ત્યાં ગ્રીન લેક છે.
હવે કદાચ ઓલી તોય હાલે. ત્યાં બધું કાંકરિયા આવી ગયું.
હા, ના.
ઈ લેવું હોય તો ઈ ઈ લેવાય.
એમ નામ આવે છે.
હાલ હવે ઉપર તો ચડાય દે, પણ હાથે નહીં હળવું.
આ રાજાને ગાડીમાં લઈ લ્યો. આને ગાડીમાં બેસી લ્યો કોક.
લે ઉતરી જાવ લે.
અરે પૂરું થાય.
રાજાને કે વેલા હાલીને ચડી લીધો.
લાઈવ ચાલુ છે, બોલતા નહીં એલા એવું કઈ. લાઈવ ચાલુ.
નહીં પણ એ બધા બોલતા જ હોય એવું મસ્ત.
હાલે બોલ, લાઈવ ચાલુ બોલ.
હું તો હમણાં ન બોલું નહીં બોલી.
આ ગાડીઓ લેવાની છે એ બાજુ
હાલો, ગાડી તો જવું.
કેન કર જવાનો કનુકા? હે આગળ તો બોલે આમ ક્યાં ગાડી હાકે છે?
વાળવા ગયો.
છે.
આ કે વળે એમ છે. આ સજ્જન આ સાહેબી.
હાલો ગાડીમાં કોને બેવાનું છે? ઓય ગાડીમાં એવું ને તારે બે ચાલ જા લઈએ જા. આમ જ જઈએ છે. બે ચાલ ટકા બે જણ હાલ. અલા ભાગજો હોય હોય ભાગજો.
તો મિત્રો, અત્યારે આ લોકેશનમાં અમે આવ્યા છીએ ગુજરાતી સોંગ નું શૂટ કરવા માટે અને અત્યારે શૂટ ચાલી રહ્યું છે પાલડીના તળાવમાં. અમે અત્યારે લોકેશન ચેન્જ કરી રહ્યા છીએ. હિરોઈન આ ફોર વ્હીલમાં જાય છે અને રાજાનો ઘોડો જો આવડો આ છે,
એ ભાઈ, રાખજે ગાડી ઘૂઘરો તૂટી જાય તો ઘોડીને લઈ લે.
જો આ જાય છે રાજા. તો મિત્રો, અત્યારે ગુજરાતી સોંગ નું શૂટ થઈ રહ્યું છે અને અત્યારે અમે લોકેશન ચેન્જ કરી રહ્યા છીએ અને આ છે રાજાનો ઘોડો. અત્યારે બીજી જગ્યાએ શૂટ ચાલી રહ્યું છે, ત્યાં લઈને જવી છીએ અમે. શેર કરો, શેર કરો, બધાને શેર કરો વિડીયો. અત્યારે લાઈવ તમને બતાવું ગુજરાતી સોંગ શૂટિંગ. અત્યારે આવ્યા છીએ અમે પાલડી તળાવમાં. આપણે રૂપાવટી પાસે પાલડી આવ્યું ને, રૂપાવટી અને પાલડીની વચ્ચે ત્યાં રાજા ગાડીમાં જાય. આ છે અત્યારે લોકેશન. અહીંયા અત્યારે અમારે શૂટ કરવાનું છે હાલમાં. જો લોકેશન એક નંબર છે ને, બાકી ઘટે કઈ. હિરોઈન જો આમાં છે, આ ફોર વ્હીલ માં હિરોઈન છે અમારી રાધા. રાધા રાધા છે.
એ કઈ શુદ્ધ માણસ થોડો હતો.
ભલે નહીં કેવો હોય હવે.
એ તો અહીંથી લેવો પડે.
અમારે જીવોજી ઠાકોર મોરબીના રાજા બન્યા છે અમારે.
કલાકાર
કુવાન કાંઠે બી આવ્યા.
આ રોડ નો પતો કરે.
કીધું એમ બલર કરી નાખે ન થાય સંજય?
હે
આ રોડ નું બલર કરી નાખે તો ન થઈ જાય?
થઈ જાય ને, પણ રોડ કેમ લેવો? એ તો એ તો દેખાય એની રીતે લઈ લે ને સીન.
ના, કાંઈ પછી એવું નથી. આ ગીત પછી ઉપડ્યું એટલે પછી આની જ માર્કેટ આવે. આ બધા તમે બધા સોંગ કરે, ઘણા કરે નાખી વાળા વાળા પાછું ગીત તમને બહુ ઉપડ્યું.
હા, તમારે પાછું ગાતા હોય.
મિલન એ કે.
તમારે બીજી કઈ એક્ટિંગ નહીં તમારે.